ક્ષત્રિય સમાજને આગેવાન પીટી જાડેજા સામે વધુ એક વિવાદની ફરિયાદ નોંધાય છે

હા હા મેં પદુભાઈ અત્યારે વાત કરી હા એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો હા હા જશ્મીન એટલે નહિ થાય બપોરે કીધું તું કે દાદાગીરી થી ન થાય આરતી પ્રેમ થી થાય સમજૂતી થી થાય હા હા ને તે થોડા કહી દેજો હા હા કે બાપુ નો મને રાતે ફોન હતો બરાબર કાલે આરતી થશે તો જોવા જેવું થાશે છતાંય લડાઈ કરવી હોય મારું છે મંદિર માં પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીર થી આરતી કરી લે પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને એને ફોન હવારે કે આરતી કેન્સલ થઈ છે તમારું નામ કેન્સલ થયું છે અને આરતી ની મનાઈ કરી દીધી મારું નામ આપજો એ કીધું તમે તો આનું પરિણામ આવશે ભોગતું ભરી અને જો તને કહી દઉં છું કે મંદિર માં તારે નો આવવું હોય સેવા નો કરવી હોય પચી વર્ષ નહી દીધી હવે મૂકી દેવી હોય તો મારે શિવરાત્રી નથી કરવી જન્માષ્ટમી નથી કરવી હું ની કરવી તો ગમે તે મંદિર જઈને કઈ અમરનાથ મંદિરે નહી પીટી બાપુ ના પડે છે આમ અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ હોળીનું નારી સમજી પરિણામ જેવું હોય તો કહી દે કાલ નું પરિણામ જોવા જેવું આવશે કદાચ કાલ કે એક દિવસ ચાવા દઉં હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ તમે આરતી કરી લેજો કે મંદિર તોડીને જાજો અંદર તમારા બાપ ની તાકાત હોય કે તમારા જે પડવા હોય કહી દેજો હવે સહન થતું નથી એટલું કહી દઉં જો કાલે મંદિરની ચાવી બપોરે મારી પાસે છે રાત્રે નવ વાગે હું આરતી કરીશ એકલો કરીશ સાત વાગે આરતી નહી થાય મંદિરની ચાવી અને હમણાં ગ્રીલ લઈ દઉં છું સ્ટીલ ની ત્રણ લાખના ખર્ચે મંદિર તોડીને તમે અંદર જાજો તમારી તાકાત હોય તો સારી એને પચાસ જણા ની અને બીજા બસો જણા ની ક્યાં હોય ગોરાણી તો બેનર બેનર નથી મારવાનું તારા બાપ નું મંદિર છે મારા બાપ નથી એ બેનર માર્યું મારું બેનર ને માર્યું

આ તો જસમીન તને પ્રેમથી કહું છું એની માને ઠોકે તું હોળી નું નારી નો થતો હોકે મારો બાપ થાય હું જોઈ લે મારો બાપ કોણ થઈ મારો બાપ એક જ છે અને આ દુનિયામાં નથી અને કાલ હું જોઈ લો વારતી કેમ થાય છે આ મેદુભાને અત્યારે ફોન કર્યો અને હવે તને કરું છું

એ સોમવારે મારી ઓફિસ સુધી બીક બજાર સુધી લાઈન હતી અને ટ્રાફિક સિંગલ આપવા માટે પોલીસવાળા અહીંયા બોલ્યા હતા ઓટો બોલતો તો માધવ ના છોકણ એટલે વધારે શું રહેવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી ટ્રાફિક થાય છે ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય કે ન આવી હોય મેં ફ્રેમ થી આ પડતી છે ને થી ના પાડું છું આ તો વાંધો નહિ હાલો બધાયને વાત કરી દે બરાબર હવે સરદે કાલ આરતી થાવી ન જોય કાલ આરતી થાય તો પરણામ હારું નહિ આવે તને કહી દે ચોખ્ખું

અને કહી દેજે કે બે માં નળ છે ભોગવાની દેવો છે પણ તમે જશમિન ભોગવ રાખજો આ મારી લડાઈ છેલી અને પેલી છે આંદોલન માં લડાઈ આવી નથી મહાદેવ નું આંદોલન છે અને જાહેરમાં કઈ જાહેર માં જ્યારે બેનો અને ભાઈ હોય છે ને ત્યારે એવું નથી કે આ શું કામ મન કરાવું છું એમ અને એટલું ભૂલી જાય જ હોય બધા ભણવા ને એટલું કેજે કે બધાય ટ્રસ્ટ છે ને એ સારાવજનિક જ હોય એને કે હું પાંચ મંદિર માં છે ને ટ્રસ્ટી છું એ ટ્રસ્ટી નું પ્રમુખ નો દાવે બરાબર છે અને બધા જાહેર ટ્રસ્ટ જ ખાનગી ટ્રસ્ટ કોઈ હોય જ નહીં તો તમારે પુરાણીમાં ને અદાય કોઈ દિવસની વાત નહીં કરવાની

તમે પછી પચાસ છો ને તમે એવી ધમકી પચા ભળવો હું અત્યારે મહાદેવ નો નથી ભળવો તું અને એટલું કહી દઉં છું જશવિન મારી લડાઈ બધે સાઈડ માં રહી જાય ને તારી સામે નો આવે અને તારે મારું બગડવું બગાડ લેજે મહાદેવજી ની સેવા તારે ના પાડું છું બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે હારીભાઈ પાંચ તું પાંચ જગ્યાએ સો ટ્રસ્ટી ત્યાં ગમે ત્યાં વેહો જાય મારે જરૂર નથી તારી નથી

એ انا હું જો કોઈ દા વાફસી ફાટી નથી પડતો હું સમાજ થી માણસ છું એટલે મને થોડી કેટલી ઓલી થાય થાય તો નો ડાઉટ સમાજ માં મારું આવડું મોટું નામ છે તો મહાદેવ માટે નામ ભૂસાઈ જાય ને તો તૈયારી છે કહી દો હાલો બાપુ બરાબર કાલે કાલે કાલ આરતી થવી નો જાય અને જો થાય ને તો કાઈ વાંધો ની પછી ના સન્માન આપણે જોશું બરાબર છે કે કાલ ધનાવી કરવી છે દાદારી કરવી છે આ બધી ખબર કાલ પડી જાય હું ક્યાં તમારો દુશ્મન છું જ બાપુ દુશ્મન ના હું નથી કો જશમિન તું તારી મર્યાદામાં રજે તારી મર્યાદામાં રજે ને કે પરિણામ જોવા જેવું આવશે બધા સાઈડમાં કાઢી નહીં આવવા દઉં શૈલા ને કેજે તારી મારે કઈ કહેવા જશે રાતે કરે છું ને મારે બોલવું મારે જોવો છે ને તમે જોવો તમારી મારી સામે કર્યો ને કરવી હાલો ને સારું કઈ દઉં હાલો બધાને બરાબર કાલ ની આરતી નું કઈ દઉં અને જેને booking લઇ લીધું ને ના પાડી દો કે આરતી બંધ થઈ ગઈ છે સોરી સારું હાલો એ ચંદ્રાબાની ની આરતી હતી આપડે ચંદ્રાબાની ના પાડી કે પીટી બાપુ એ આરતી ની મનાઈ કરી દીધી છે સોરી બેન ઓ ચાલો કઈ દઈએ હાલો હા હા જય માતાજી જય માતાજી